આય, આ વખતે હાયતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં 15 દિવસ રોકાઈને આવી. હમણાં પાછી દિવાળી મહિનો જ આવું. એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
હું છે ઉતરાયણ? કે દિવસે હાથમ આઠમ?
2 દિવસ પછી.
2 દિવસ, આપણે 2 દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ ઠેલા પડ તું, આપણે અત્યારે જ જાય. 2 દિન રાહ થોડી જોવાની, 2 દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ. હાય માસા, હાય જીજાજી.
આ શું છે? એટલા જ? હજી આડો પાડો વાળાને ભેગા ન લેતું હોય? એક ડઝન ઉપર છે ડોહા, ડઝન ઉપર.
મેં તમને કીધું તું ને, 2 દિન ઉત્તરાયણની રજા મને મારા ભાઈને મૂકી જાવ, તમે ન મૂકી ગયા એટલે એને બધાને મેં બોલાવી લીધા. અને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાવ, બધાને મળી લ્યો. હજી એક મારા ભાઈ બાકી છે, એ આવે છે.
હજી કેટલા બાકી છે? ભાઈ ખૂટતા જ છે.
હું આખો દી નવરા આટા મારે રાખો, કઈ કામ ધંધો કરો ની. કામ ધંધો કરશો ને તો ઘરમાં પ્રગતિ આવશે.
પ્રગતિ ઘરમાં આવશે એ હોય 100%ની વાત છે, તું એનું ટેન્શન લેમાં. એક વાર એનો બાપ માની જાય એટલી જ વાર છે જો તું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મીઠું. ઈ માને શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય,
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
પપ્પા, આ પસ્તાવો શું કહેવાય?
હમ.
પપ્પા, રેવા દ્યો, હું સમજી ગયો.
અય, હું મારા ભાઈને ઘરે રાખડી બાંધવા નહીં જાઉં.
કા, કેમ નહીં જા?
મારા ભાઈ અહીંયા આવશે.
તારો ભાઈ અહીંયા આવી છે ને 500 તને દે ને 2-3 હજાર નું બૂસ મારું મારી દે. એની કરતા 500 માં પતાઈ આવો. 2000 બચી ગયા.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव के पानी।
मैं घूमूं फिरूं, नाचूं गाऊं, हंसूं खेलूं, बाहर जाऊं, अकेली जाऊं, किसी और के साथ जाऊं, जहां जाऊं, जब जाऊं, जैसे भी जाऊं, आपको क्या?
अरे तू नया ड्रेस ले, फ्रॉक ले, लहंगा ले, चोली ले, बाली ले, गले का नेकलेस ले, हाथ की पोची ले, पैर के झांझर ले, ब्यूटी पार्लर में जा, उधर फेशियल करा, बाल कलर करा, स्कूटी ले, सब्जी ले, भेल ले, चाय ले, कॉफी ले, ओडकार ले, ट्रेन में जा, बस में जा, प्लेन में जा, गाड़ी में जा, हाथ गाड़ी में जा, समुद्र किनारे घूमने जा, उधर बाका का हाथ पकड़, गला पकड़, कुछ भी कर, लेकिन दुकान बढ़ाने के बाद।
કોણ છે આ? તારા બાપાનું ભૂત.
શું બોલ્યા નટુભાઈ? હું ભૂત?
હા, તમે ભૂત અને આ પિશાચ.
હું ભૂત?
હા.
મારો દીકરો પિશાચ?
હા.
એટલે મારી બૈરી શું ડાકણ?
હા, અરે.
જો બોલે જો.
શું બોલે છે નટુભાઈ?
ભાભી, માલતી છોડતી નહીં.
ના ના ના, કઈ રીતે નટુભાઈ સમજો છો શું પોતાની જાતને? અરે સવારના પોરમાં મારા ઘરમાં આવી જાઓ છો અને ભૂત કહો છો, પિશાચ કહો છો, ડાકણ કહો છો, સોસાયટીના સેક્રેટરી છો એટલે કાંઈ પણ બોલી શકો. બીજી વાર આવી રીતે મારા ઘરમાં આવે છે ને બે પગ લઈને ઘટી પર ફેંકીને દીધા ને મારું પર બાંધીને સાંભળી લે એટલે બોલે કરો.
ચાલુ રાખ.
આવી જાઓ છો સવારના પોરમાં મારા ઘરમાં.
લાફોમાં.
છે ને બાહુબલી. આની નાની બેન બાકી છે, કોઈને રસ હોય તો કેજો.
આ શું છે?
આ ફોટો છે.
એ મને દેખાય છે. કોનો છે?
કોણ? છોકરી શીર્ષાસન કરે છે. છોકરી શીર્ષ, અચ્છા, આમ છે. હા, સોરી, મને એ થયું કે મને છોકરી લાગે, તને શું લાગે છે?
ડાકણ. તમે આને ઓળખો છો? હા કે ના? હા કે ના?
આમાં ઓપ્શન જેવું ખરું?
કોણ છે આ?
આ બેન છે.
આ તમારી બેન છે?
મારી ક્યાંથી હોય? મારા બાપાને ટાઈમ જ ક્યાં હતો? ભગવાન, મગજમાં ન હોય એવા વિચારો તું નાખે છે. તારે લીધે હું આઉટલાઈન પર જવાનો, હવે મને રોકતી નહીં, ખલાસ થઈ ગયો.
બુદ્ધિ બેર મારી ગઈ છે તમારી. આ લોકો તમને ગાંડા સમજે છે, ગાંડા.
I don't care. અરે, એમ તો દુનિયા આખી જીસસ ક્રાઇસ્ટ, ગેલીલિયો, સોક્રેટિસ, વલ્લતાબેન બધાને ગાંડા જ કે છે.
આ વનલતા બેન કોણ?
તારી મમ્મી.
તમને કહું, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે તું ભણી નથી? એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો. ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ઓલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ.
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું.
દબાવી દો, દબાવી દો મારું ગળું અને સુખી થઈ જાઓ. દબાવી દો.
જો મને મન થઈ જશે, હા?
ચૂપ રહો.
અલા, પણ તું યાર, તું માણસ ઉપર આવી. અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર, લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
હા.
શું?
तुमने मेरे वासे में घा किया है।
વાસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है।
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલી ના ધનસુખ, ધનસુખ.
तुमने मेरी લાગણીઓ को કચડ डाला है।
અરે ક્યા હે તેરે કો? રાત કો 12 બજે હિન્દી મેં કઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં.
આ તો બેઠા છે ખોટે.
બેસો.
હે, આ જો તા બદામ બગડી ગયો એવું લાગે છે.
કેમ, કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે, હોતું હોય છે કઈ? હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો. આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે.